Ahmedabad માં ઘોડાસર વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામને લઈને ભારે વિવાદ સર્જાયો છે. ઘનશ્યામનગર સોસાયટીના રહીશો અને સોસાયટીના ચેરમેન આમને સામને આવી ગયા છે. રહીશોનો આક્ષેપ છે કે સોસાયટીના કોમન પ્લોટમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. જ્યારે આ અંગે ચેરમેનને પૂછવામાં આવ્યું ત્યારે તેઓ ઉશ્કેરાઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. અમારા સંવાદદાતા પાસેથી વધુ માહિતી આપણે મેળવીશું.
ઘોડાસરની અંદર જે સત્ય સાંઈ કૃપા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી આવેલી છે, તેના અંતર્ગત ઘનશ્યામનગર ટેનામેન્ટ છે. લોકોએ જમીન પચાવીને કોઈ પણ કહેવાય કે કોઈ પણ પરમિશન વગર બાંધકામ કરી નાખ્યું છે. શું છે સમગ્ર ઘટના, આપણે જાણીએ.
મારું નામ જયેશ ઘનશ્યામભાઈ ઠક્કર છે. હું સી ત્રણસો ચાર ઘનશ્યામનગર સોસાયટીમાં રહું છું છેલ્લા ત્રીસ વર્ષથી. વિગત આમાં એવી છે કે બે હજાર ઓગણીસ વીસમાં જ્યારે રમેશભાઈ પટેલની વરણી થઈ ચેરમેન તરીકે, એ પહેલાં અગાઉની જૂની કમિટી અને નવી કમિટી બે ભેગા થઈ અને કુલજીત ચડ્ડા અથવા કુલદીપ ચડ્ડા અને બીજા આસપાસના જે લોકોએ કોમન પ્લોટ પચાવ્યો હતો એના માટેની વિગત હું તમને જણાવવા માગું છું. મેં અરજી કરી છે કાલે આઠ પાંચ બે હજાર પચીસમાં. જ્યારે મેં અરજી કરી ત્યારે એવું લખવામાં આવ્યું હતું આમાં કે કોર્ટના હુકમનો અનાદર થયો છે અને બીજો કે ડીવાયએમસી સાહેબ કોર્પોરેશનના એમના હુકમનો બી અનાદર થયો છે. જ્યારે બે હજાર ઓગણીસ વીસમાં આ મકાનનું ડેમોલેશન થયું, કોમન પ્લોટ છૂટો કરવામાં આવ્યો હતો, તે વખતે આ ભાઈએ બાંહેધરી પત્ર આપ્યું હતું કે હવે નવું બાંધકામ કરીશ હું જ્યારે બી ત્યારે કોર્પોરેશનની પરમિશન લઈને કરીશ. તો આ પરમિશન કોણે આપી એના માટે મેં અરજી કરેલ છે અને છતાં બી મને આજે બોલાવવામાં આવ્યો ડીવાયએમસી સાહેબે કે આની યોગ્ય તપાસ કરીને અમે આકરા પગલાં લઈશું.
હવે જોવાનું એ રહે છે કે રહીશોની આ લેખિત ફરિયાદ ઉપર તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે અને ઘનશ્યામનગર સોસાયટીના આ વિવાદનો અંત ક્યારે આવે છે. આજના સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો News Inside.